અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસી વિસ્તારમાં પ્રદૂષણ સામે લોકોનો આક્રોશ ફાટી નીકળ્યો છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ GPCB દ્વારા યોજાયેલ લોક દરબારમાં આસપાસના ગામના ગ્રામજનોએ હવા અને પાણી પ્રદૂષિત થવાની ગંભીર ફરિયાદ કરતા અધિકારીઓએ તરત સ્થળ મુલાકાત લીધી. જીપીસીબીની પ્રાદેશિક અધિકારી ડોક્ટર જિજ્ઞાસા ઓઝાની અધ્યક્ષતામાં યોજાયેલ આ લોક દરબારમાં ઉમરવાડા, સંજાલી, ખરોડ, આલુજ, પાનોલી વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો જોડાયા. ઉમરવાડા ગામની વનખાડીનું પાણી જે અગાઉ પશુ અને ખેતી માટે વપરાતું, હવે કેમિકલયુક્ત બન્યાનું ગ્રામજનોએ જણાવ્યું. તો સંજાલી ગામના લોકોએ ફરિયાદ કરી કે એન્જિનિયરિંગ ઝોનને કેમિકલ ઝોનમાં ફેરવાતા આગની ઘટનામાં વધારો થયો છે અને તાજેતરમાં ગેસ લીકેજથી લોકોએ ઘર ખાલી કરવાની નોબત આવી હતી. ખરોડ અને પાનોલી ગામના આગેવાનો દ્વારા જીઆઈડીસીમાંથી આવતો ઝેરી ગેસ અને દુર્ગંધ અંગે પણ ગંભીર રજૂઆત કરી હતી. લોકદરબારના અંતે અધિકારીઓએ તમામ ફરિયાદની સત્તાવાર નોંધ લઈ મુલાકાત લીધી અને જવાબદાર ઉદ્યોગ સામે કાયદેસર પગલાં લેવાશે તેવી ખાતરી પણ આપી હતી, જેમાં જીઆઈડીસીના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા.
ઓઝા, પ્રાદેશિક અધિકારી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, અંકલેશ્વરથી બોલું છું. અને આજે તારીખ 9/12/2025ના રોજ પાનોલી જીઆઈડીસીની આસપાસના જે વિસ્તાર છે, રહેણાંક વિસ્તાર, એ રહેણાંક વિસ્તાર તરફથી અમને અવારનવાર ત્રણેક મહિનામાં લગભગ 8થી 10 જેટલી ફરિયાદો મળેલી અને એ ફરિયાદોનો તો અમે તપાસ કરી અને નિરાકરણ લાવવાનો પ્રયત્ન કર્યો જ છે, પરંતુ ગ્રામજનોને વધારે પડતી તકલીફ ન પડે અને ભવિષ્યમાં એમને સ્વાસ્થ્યની સાથે કોઈ એવા ભયાનક ચેડા ન થાય એ અનુસંધાને આજે અમે જીઆઈડીસી જે પાનોલી છે એનું એસોસિએશનના હોદ્દેદારો, જીઆઈડીસીના ચીફ ઓફિસરશ્રી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને ગ્રામજનો આજુબાજુના જે છે એના સરપંચશ્રીઓ અને ગ્રામજનો સાથે એક સંવાદ સાધવાની અમે કોશિશ કરી, જે અંતર્ગત આજે અમે પહેલાં તો મૌખિક રીતે પ્રશ્નોની ચર્ચા કરી અને ત્યારબાદ GPCB અને જીઆઈડીસીને એવું લાગ્યું કે ભાઈ ફિલ્ડ વિઝિટ પણ જરૂરી છે, તો એના રેફરન્સમાં અમે ગ્રામજનો સાથે જ્યાં જ્યાં એ લોકોને તકલીફ હતી કે ભાઈ અહીંયા પાણી આવવાની સંભાવના છે કે શક્યતાઓ છે કે લાઈવ ડિસ્ચાર્જ છે, એ દરેકે દરેક જગ્યાની અમે તપાસ કરી છે. એમાંથી મોટા ભાગના જે પોઈન્ટ છે એમાં ડોમેસ્ટિક પાણી પ્રાથમિક દ્રષ્ટિએ જણાયેલ છે અને એની અંદર ખાસ કરીને સંજાલી ગામ અને આજુબાજુના વિસ્તારમાં જે કંઈ ઔદ્યોગિક એકમોના જે મજૂર વર્ગ રહે છે એના દ્વારા ઉદ્ભવતા પાણી હોવાની શક્યતાઓ છે. સાથે સાથે થોડા આગળ જતાં અમે એક ભરવાડવાસ ત્યાં આવેલો છે, એ ભરવાડવાસમાંથી પણ આ પ્રકારનું પાણી આમાં ભળતું હોય એની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. અને ત્યાર પછી અમે ઉમરવાડાને પણ જે કાંસ છે એની મુલાકાત લીધી.